ઓહો! ભાઈ, કેવું લાગી રહ્યું છે તમને બધાને આ દ્રશ્ય પ્રયાગરાજથી? વાવ, વન્ડરફુલ. વાવ, vlog 3માં આપનું સ્વાગત છે. રસ્તામાં પાછા અમને એક પાછો ટ્રાફિક નડ્યો. ચિત્રકૂટ તો હતું ને પાછું આ તમે જુઓ, આ મેળો છે કોઈક જગ્યાએ. બહુ ઢગલો પબ્લિક છે યાર, સેલ્ફી લે છે. ને અહીં અમે એક વસ્તુ જોયું, તમે તમારી નજરમાં નહીં આવે, પણ જલેબીનો મેળો હોય એવું લાગે છે. લોકો ઠેક ઠેક ઠેકાણે જલેબી પાડે છે, શેરડી વેચાય છે, કંઈકનો મેળો છે. પૂછી, ગાડી ઊભી રાખીને પૂછી લઈએ કોનો હેસાનો મેળો છે, શું છે. ચલો, નહીં પૂછવું આપણે. પ્રયાગરાજ તરફ vlog 3માં આપ સૌનું સ્વાગત છે. ચાલો તો 20 કિલોમીટર બાકી છે અને 20, 15, 15 એક કિલોમીટર બાકી છે અને 15 કિલોમીટરથી ટ્રાફિક શરૂ છે. 25 મિનિટથી ઊભા છીએ અને આજે આગળ આગળ ગાડી છે ને, એ લોકોએ તો પેશાબ પાણી પણ કરી લીધા, એટલો બધો ટ્રાફિક છે.
5 મિનિટ.
એવું લાગે છે કે અહીંયા ખાવા પીવાનું બનાવશું તો પણ રાતે 2 વાગ્યા વગર પહોંચવાના નથી. જોઈએ, let's see. એક કલાકથી ટ્રાફિકમાં ફસાયા છીએ. અડધા કલાકે 1 કિલોમીટર ખસે છે. હવે થોડું થોડું ધીમું ધીમું આગળ ચાલે છે ને પાછું લોક.
નીકળાય તો કશું નહીં એમ તો તમારે.
ખરેખર ભયંકર ટ્રાફિક છે. પહેલા એમને એવું લાગતું હતું કે જીજેની જ ગાડીઓ છે, પણ પછી જોયું તો આરજે ને એમપી ને સીજી ને એમએસ ને બધી બહુ બધી ગાડીઓ, બહુ બધા આખા દેશમાંથી લોકો આવ્યા છે.
પણ અમને શું તો સવારે એમાં બ્રશ ને એવું
ભયંકર ટ્રાફિક. 5 વાગે એન્ટ્રી લીધી હતી, પણ હજુ પણ ટ્રાફિકમાં જ છીએ.
હોટલ બેકાર છે.
આ એક સિટીમાંથી કુંભ તરફ જઈ રહ્યા છીએ, પણ ટ્રાફિક, ટ્રાફિક, ટ્રાફિક. લગભગ 5:30, 6:30, 7:30, 8:30, 9:30.
હલ્લે પણ આવીએ જોવું કે એવી કે ઉતરીને એમ થાય કે ખાવા જઈએ.
4 કલાકથી ખાલી ફક્ત ને ફક્ત 20 કિલોમીટર કાપી શક્યા નથી. 15 કિલોમીટર દૂર પાર્કિંગ મળ્યું છે. એક થેલો લઈ લીધું છે.
પોલીસને મળે.
હવે ક્યાં જવું, શું જવું, કંઈ ખબર નહીં, એટલે પોલીસને વાત કરીએ અને પછી આગળ વધીએ. પાર્કિંગથી 5 કિલોમીટર જવા માટે આ છોટા હાથી લીધો છે. ગુજરાતમાં પણ છોટા હાથી અને મુકાલાલ, અહીંયા પણ છોટા હાથી 300 રૂપિયામાં સવારી નજીક લઈ જશે. તો ભાઈ, અમારી રાઈડ ચાલી રહી છે છોટા હાથીમાં, કારણ કે અહીંયા કોઈ દિશા નિર્દેશ નથી અમારી પાસે.
અમે લોકો અટવાયેલા છીએ કે ક્યાં જવું, શું કરવું, કઈ ખબર છે નહીં. તો અમે આ જ્યાં ઉતારશે ત્યાં ઉતરી જઈશું, ત્યાંથી ચાલવા લાગીશું. અત્યારે 10:30નો સમય છે, જમ્યા નથી પણ જવું છે નક્કી છે. 300 રૂપિયામાં 2 કિલોમીટર લઈ ગયો અને પાછા છોડી દીધા છે. ધણી વગરના થઈ ગયા છીએ, કઈ ખબર નથી. એટલે આ બાઇકર્સ આવ્યા છે ભાઈ, બાઇકર્સ, બુલેટ બાબા. તો ભાઈ પ્રયાગરાજમાં ટ્રાફિક તો જુઓ તમે, બહુ ટ્રાફિક.
बहुत ज्यादा ट्रैफिक है यार।
તમને મળી ગયા છે ત્યાં પેલા ટેમ્પો વાળાએ તો ગોળ ગોળ ઘુમાઈ દીધા અને ત્યાં ઉતારી 300 લઈ લીધા. હવે આ બાઇક વાળા ભાઈ ક્યાં ઉતારે છે જોઈ. બાઇક વાળો છોકરો, શું નામ છે તારું? એ બાઇક વાળો છોકરો અમને ક્યાં ઉતારે છે મારો રામ જાણે. એક જણના 250 રૂપિયા આપવાના છે, જોઈએ ક્યાં લઈ જાય છે. સવારી ક્રેઝી રાઈડ, ट्रैफिक में क्रेजी राइड। अरे कच्चे रास्ते पे जा रहे हैं भाई,
वहां से जाम है, आधा घंटा में पहुंचोगे यहाँ से 10 मिनट में।
10 मिनट में।
नहीं मतलब वहां नहीं, मैं ओवर ब्रिज पे।
ઓકે, તો ભાઈ બાઇકની સવારી પર પ્રયાગરાજમાં અમે અહીંયા પણ બાઇકોનો ટ્રાફિક છે. રોડ પૂરો જામ હોય એટલે સાઈડના રસ્તાઓમાંથી બાઇકર્સ નીકાળી દે છે. અને આ સ્ટુડન્ટ છે અહીંના, જેમને અત્યારે બિઝનેસ મળી ગયો છે પ્રયાગરાજ આવવાથી. એક જણના 250, 200.
200। हाँ झूठ बोल दो।
એટલે ભાઈ पूरा पूरा भारत आ गया है क्या इधर?
હા
लगता तो है।
देख लिए। જુઓ ભાઈ જામ પ્રયાગરાજ
mahakumbh.
mahakumbh, बढ़िया वाला जाम बाइकर्स के साथ,
હા, ગજબ. આપણ સુપર રાઈડરો મળ્યા છે. હે, સુપર રાઈડરો છે બધા.
સુપર રાઇડર.
ડ્રાઇવિંગ એક નંબર ભૈયા.
હા, આ જગ્યાઓ એ જોણીતા છે, બધું જ્ઞાન ત્યાં ગાલ દીશે ને ફટાફટ.
नहीं नहीं, सिंगल होता चढ़ जाती।
મારા હરા ખતરનાક છે હો ભાઈ.
पुलिस भी थक जाएगी। हाँ, कुंभ मेले तक।
ड्यूटी चेंज होता रहता है सबका।
આ ટ્રાફિક જુઓ ભાઈ. આ અહીંયા આવા ટ્રેક્ટર પાછળ બે મોટા પૈડા હોય ને નમ નમતું કરી દીધો છે.
ટ્રેક્ટર બગડ્યું છે બસ.
જો, ટ્રેક્ટર બગડ્યું છે, સાફ કરે છે.
અરે હું નજારો છે ભાઈ, હે?
ભૂકાલાલ.
पब्लिक भी चल रही है, बहुत
क्या?
New bridge,
बढ़िया पब्लिक है सारे को ले ले, ले भाई।
એક મિનિટ, એક મિનિટ.
near Arail Ghat, new bridge,
new bridge कौन सी नदी पे? यमुना पे।
Yamuna,
તો ભાઈ, યમુના નદી પર મસ્ત મજાનો બ્રિજ છે. તમે નજારો જોઈ શકો છો.
near Arail Ghat,
कौन सा ઘાટ?
near Arail Ghat, Arail Ghat.
Arrival ઘાટ, ઓકે. તો લોકો, રાતના 11:30 થયા છે પ્રયાગરાજમાં અને સુંદર નજારો. કેટલા બધા લોકો ચાલીને જાય છે. આસ્થાનું કેન્દ્ર છે પ્રયાગરાજ અને અમારા બાઇકર્સ ધન ધના ધન જવા દે છે. ઓહો, હલો.
हाँ, यूट्यूबर है, यूट्यूबर है।
यूट्यूबर है, यूट्यूबर।
क्यों
बढ़िया।
यार, बढ़िया वाला नजारा यार, वाह वाह वाह
આ તો જો આ બાજુ પાણી છે બકા, નજારો.
वाह, बढ़िया वाला पुल आया ये
એ હું નજારો છે ભાઈ.
है, बढ़िया वाला नजारा।
નજારો જોરદાર છે, પણ તો ખરો નજારો.
इधर तो यार फोटोग्राफी करने के लिए रुकना पड़े ऐसा है यार। है मेरे भाई, ये लेसर शो तो कितना बढ़िया बना है।
हाँ हाँ हाँ।
इधर फोटोग्राफी करनी चाहिए यार। टूटा ब्रिज टूटा।
એ જો
ઓહો!
લેઝર પુલ છે, લેઝર પુલ.
ભાઈ, કેવું લાગી રહ્યું છે તમને બધાને આ દ્રશ્ય પ્રયાગરાજથી? વાવ, વન્ડરફુલ. દિલ દિલબા દિલ દિલબા આંખો में એકદમ મસ્ત. તો ભાઈ, આપણો પુલ પૂરો થઈ ગયો. જો કે ચાલુ જ છે સોલાઈ.
यहाँ पे स्लो स्लो चलेगा उनके साथ।
અરે યાર, વાહ વાહ વાહ! હવે શાસ્ત્રી બીજું બ્રિજ ઉપર છીએ અને અહીંયા નજારો તો જુઓ તમે યાર, ખરેખર કુંભ મેળામાં આવવું વસૂલ થઈ જાય. એકદમ જબરજસ્ત બનાવ્યું છે કુંભને, દુલ્હન જેવું લાગે છે ને બધું. અરે વાહ, બહુ બધી ધૂળ ઉડે છે, બહુ બધા લોકો ચાલી રહ્યા છે અને વિવિધ અખાડાઓ છે, એ અખાડાઓમાં પબ્લિક જઈ રહી છે. ત્યાં ભંડારો ચાલે છે. વિશ્વનો સૌથી મોટો મેળો એટલે કુંભ મેળો. તો તમને બતાવું કેટલા લોકો ચાલે છે. આ રાત્રિનો 1 વાગ્યાનો નજારો છે. આ બધું લાઇટ તમને દેખાય છે ને, આવું 32 34 વીઘામાં કે 34 કિલોમીટરમાં આ રીતના સેક્ટર બનેલા છે. તો આવડો મોટો મેળો. પણ અહીંયા કુંભ મેળાની એક ભૂલ છે, અહીંયા ખરેખર દિશા નિર્દેશ કરેલ નથી, જેથી ક્યાં જવું એ પબ્લિક અટવાઈ જાય છે. ગૂગલ મેપ પણ સાથ આપતો નથી. અને આ અમારા સભ્ય. તો આ અંદરનો ભાગ છે. આવી રીતે 34 કિલોમીટર ને
40, 34, 40 કિલોમીટર હે.
40 કિલોમીટરના એરિયામાં ભાઈ આવા અખાડા બનાવેલા છે જુદા જુદા. જમ્મુ કાશ્મીર ખાલસા શિબિર, એવી રીતે જુદી જુદી આપણી ગુજરાતની પણ ઘણી શિબિરો છે. આવા પ્લેટો નાખીને રસ્તા બનાવેલા છે. આ નદીના પટમાં છે. સફાઈ બફાઈ સરસ મજાની થાય છે અને જીજેવાળી ગાડી તમને દેખાઈ રહી છે અંદર. આ નદીમાં જ છે. આ પ્લેટો લોખંડની છે, પુલ બનાવ્યા છે મોટી મોટી ટાંકીથી અને લોકો ચાલે છે. ધૂળ બહુ ઉડે છે. અમે અમારા અખાડામાં બાજુ જઈ રહ્યા છીએ. સવારે ત્રિવેણી સંગમ કરીશું, ત્રિવેણી સંગમમાં જઈશું અને સ્નાન કરીશું. સોરી, કેટલી ધૂળ ઉડે. પબ્લિક સતત આવે છે. આ જુઓ ટ્રેક્ટર. આ નદીના પટમાં છે. 40 કિલોમીટરના એરિયામાં આવું આર્ટિફિશિયલ તૈયાર કરેલું, અંદર ભક્તોને સૂતેલા જોઈ શકો છો તમે.